માતાજી બધાને કેમ છો? બધા મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. તો સવારના 9 થઈ ગયા છે. આપણે ઘરનું બધું કામ પતાવી લીધું છે. હવે આપણે નવરા થઈ ગયા છીએ, તો અત્યારે બ્લોગની શરૂઆત કરી છે. તો બન્યા રહેજો તમે અમારા બ્લોગમાં. તો ભાઈ જો ઘોડા ઉપર બેસી ગયા છે અત્યારમાં, અને ઘોડો તો એનો ફેવરિટ છે જ, એટલે ઘોડા ઉપર જ રમતો હોય. શું છે? અને અહીંયા એક ખાડો કરી નાખ્યો છે, એટલે બતાવે છે મમ્મી આમ જો, જોયું?
આ કોને કર્યું છે?
તે કર્યો છે.
કુકુએ કર્યું છે.
કુકુએ નથી કર્યું, તે કર્યો છે.
કર્યું છે.
ખોટા.
કુકુએ નથી કર્યું?
નહીં. ભાઈ અમારા હુઈ ગયા છે ને હવે ઉઠવાનું છે, ઉઠી જવાનું છે. દક્ષુભાઈને ઉઠી જવાનું છે.
મમ્મી, તું ક્યાં જતો કોણ?
હું ક્યાંય નથી ગયો. તું ક્યાં ગયો તો? પાછો હુઈ ગયો? આ તો વાનો લઈને હુવે જો ભેગો. જોયું? ઉઠાય હવે. તો ભાઈ અમારે અહીં નાસ્તો કરે છે રમતા રમતા. કા શું ખાશો? શું ખાશો? તું શું ખાતો? ભાગ ખાતો?
આવું ક્યાંથી આવ્યો?
તને ખબર?
આડું કઈ છે? પતાવાયું આવ્યું હતું. મમ્મી, આ ક્યાંથી તું?
લે દાંત કાઢમાં. ખાશો? શું ખાતો? વેફર છે? ખાવ. દક્ષુભાઈ જો અમારે ઘોડો લઈને રમે છીએ. કા ભાઈ, ઘોડો લઈને રમજો? શું કહેજો બાપુ?
મા દીકો ક્યાં?
તું મારો દીકો છો.
કાન મા દીકાને એ ચાલુ તો.
હે?
મા દીકાને કાન એ ચાલુ તો.
મારો દીકો ન કહેવાય એને. તું છો મારો દીકો.
એવું નથી.
તું જ છો.
એની માની દીકો છે.
કોણ?
માની.
એની માનો દીકો છે?
હા. એ કઈ છે?
કઈ દે.
હા.
આપણે એની પાસે ન જવાય ને તો ન કહી.
કઈ કે?
આપણે એની પાસે નહીં જવાનું.
નહીં.
હો, કુકુ કહેવાય.
એ કુકુ નહીં કહેવાય.
તો?
મા દીકો કહેવાય.
મા દીકો ન કહેવાય, કુકુ કહેવાય.
કુકુ. કુકુ ને એ ચાલુ તો. આ ક્યાંથી તું? આ.
ક્યાં? વિચાર નથી.
આ કોને આટલું લીધું છે?
ડટુ હાટું લીધું તું.
મારે આટલું લીધું. કોને દેવાનું નહીં?
નહીં.
કોને નતા?
નહીં.
એ તોય છે મારી. મારી ગાડી તોય છે. મિની મારી ગાડી એ તોય છે કર. એને એ દઈ નીકળે છે.
કોઈને નથી એ દે.
કોને નહીં? ઈ ક્યાંથી લીધી છે મારી ગાડી?
ઈચ્છા નથી.
આ કોને આટલું લીધું છે?
તારી હાટું.
આ આ તું કી છે?
હમ. આપણે નહીં નહીં લઈ છે.
આઈ નહીં છે, આઈ નહીં છે. આ તા છે છે.
ઈ વિચાવત હતી.
આ ઈ ચાલે છે. આ
ઈ ઈચ્છા દેતી.
ઈ ચાલે છે. આ એક બાય આ ઈ ચાલ્યો તો.
કાનો કરાય. જો દિવાલમાં જો સીધું જ મોઢું મારવાનું ઘોડા ઉપર બેહીને એમ કઈને માર લે. માર ખાવો નથી ને.
આ તા છે મારે બીજા માટી આયા તા.
હા.
બીજા માટી. કંદી ક્યાં કરતું તું?
લીધે કરતું તું.
ક્યાં કરતું તું?
તને ખબર.
આમાં કરતું તું. બીજી આપી આવી. પાછું આવી આવી છે.
લે, તો આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી. મળશું કાલે નવા વ્લોગમાં. અને તમને અમારો આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, બાય.